lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ તેર બે બે હજાર પચીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે વડીલોની સેવા કરવી જોઈએ અને સૂકી હળદરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે ગીતા, મહાભારત, રામાયણ જેવા સારા પુસ્તકોનું વાંચન કરવું જોઈએ અને એમાંથી કંઈક સાર જીવનમાં જોડવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારા ચાલુ ધંધામાં વધુ પડતો સ્ટોક ભરતા નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે એક મુઠ્ઠી સરસવ, પીળી રાઈ માથા પરથી ઓવારીને કોઈ વિરાન જગ્યા પર ઉડાવી દેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે પોતાના ગુરુના આશીર્વાદ લેવા જોઈએ, એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરે કે ઓફિસે આવેલા કોઈ મહેમાનનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પાણીમાં ચપટી ગોળ ભેળવીને આ પાણીથી ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડાર્ક કલરના કપડાં ન પહેરવા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે નાની નાની કન્યાઓને પીળું વસ્ત્ર દાનમાં આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, પૈતૃક સંપત્તિ જે વારસામાં મળેલી એવી સંપત્તિ વેચવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ચણાની દાળ પીળા કપડામાં બાંધીને દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પાસે રૂપિયા વ્યાજે લાવતા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદાકીય કામમાં, કોર્ટ કચેરીને લગતા કામોમાં ઉતાવળિયા નિર્ણય કરવા નહીં. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે થોડા કાળા ચણા મંદિરમાં દાન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે માંસ મદિરાનું સેવન નથી કરવાનું. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. એમના અંગત કામો જે એ કામો નથી કરી શકતા એ કામ તમારે કરી આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર ભરોસો નથી કરવાનો. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ અપંગ વ્યક્તિને મદદ કરવી જોઈએ, એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પણ કાળા ભૂરા ડાર્ક કલરના કપડાં પહેરવા નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુને પીળા કલરના ફૂલથી પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ કામમાં વિઘ્ન નહીં નાખતા. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.